રાજકોટનું અટલ સરોવર લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નવા રેસકોર્સ ખાતે અટલ સરોવર ખુલ્લું મૂકતા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં સૌથી વધુ યંગસ્ટર અટલ સરોવર ખાતે પહોંચ્યા હતા. પચીસ એકરની અંદર એકસો છવ્વીસ કરોડના ખર્ચે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવામાં આવ્યું છે. અટલ સરોવરમાં ફાઉન્ટેન, લેઝર શો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ અટલ સરોવરમાં પ્રવેશ માટે પચીસ રૂપિયા ટિકિટ આપવામાં આવી છે.
આવનારા દિવસોમાં રાજકોટવાસીઓને અમે ક્યારેય એવું ફીલ નહીં કરાવીએ કે એ લોકો દુબઈ, સિંગાપુર, મલેશિયા કે એવી કોઈ બહારની કન્ટ્રીઝમાં જઈને જે થીમ પાર્કની મજા લઈ રહ્યા છે, એ પાર્કની મજા એમને અટલ સરોવરમાં ના આવે અને એ લોકોને ઓલવેઝ એ પ્રાઉડ ફીલ થશે કે અમારું રાજકોટ છે એ રંગીલું રાજકોટ છે.
ક્યાંથી આવો છો?
વડોદરાથી આવ્યા છે અમે બધા, મારા ફ્રેન્ડ્સને લઈને આવી છું.
આપને ખ્યાલ હતો કે આજે ઓપનિંગ છે?
અ, જી, અમને ખ્યાલ હતો ને, અમે લોકો સ્પેશિયલી એના માટે જ આવ્યા છે કે જોવા કે કેવું છે, શું છે.
શું કહેશો, ગુજરાતની ધરતી અને ગુજરાતની લોકો વિશે શું કહેવા માંગો?
ગુજરાતીઓ, તમે જોઈ જ શકો છો કે બધી વસ્તુ ગરબાથી ચાલુ થાય ને ગરબાથી પૂરી થાય, તો એ જ છે.